સુરતના ભાઠેનામાં કચરો સળગાવાતા વિરોધ. ભાઠેના ખાડી પાસે કચરો સળગાવાતો હોવાનો આરોપ. ટેમ્પોમાં કચરો લાવીને સળગાવાતો હોવાથી સ્થાનિકો વિફર્યા. સ્થાનિકોએ કચરા ભરેલો ટેમ્પો અટકાવીને વિરોધ કર્યો. કચરો સળગાવાતા પ્રદૂષણથી રહેવાસીઓ પરેશાન થઈ રહ્યા છે. જાહેરમાં કચરો સળગાવાતા શખ્સો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
રાતના બધા ટેમ્પા ખાલી કરી જાય છે ને હરગાઈને જાય તો અમારે બારના બંધ કરા, ગુંગળામણ થાય છે, બહાર પણ નહીં બેસાતું.
અમારા અહીંયા બધા પુલ પર છે ને તે પિશાબ કરવા ઊભા રહે છે, કચરો સળગાવે છે. અમે બૈરાઓ બેસેલા હોય તેની પણ માન મર્યાદા નથી રાખતા ને બધા ગમે તેવા આવે છે અને બધા કેક કાપે ને આ કરે તે કરે, તેનો તો અમને કોઈ વાંધો નથી, પણ અહીંયા કચરો નાખે છે, રાતના ટેમ્પા ભરી ભરીને આવે છે અને સળગાવે છે ને એના કારણથી અમને શ્વાસ લેવામાં તકલીફ થાય છે, અમારા છોકરા બીમાર પડે છે, અમારા ઘરની વસ્તુ બગડી જાય છે. એ લોકો સારીનું કામ ચાલે ને તે બધું જ જે હોય તે બધું અહીંયા નાખીને ચાલ્યા જાય ને બસ માચીસ સળગાવી દે ને પછી બધા ધુમાડા ઉડતા ઉડતા પેલા આ અમારા ઘરો લુગીને આવે ને મારી ચિંદેરી ઉડી ઉડીને ઘર સુધી આવે, અમારા ધાબા લુગીને અમારે એટલી તકલીફ છે. અમને અમારી એક જ માંગ છે કે આ અહીંયા કચરો નાખવાનું બંધ થવું જોઈએ બસ.